દરેક મંદિરમાં આપણે જોતા હોઈએ છીએ ધજા, તો કેટલાક મંદિરમાં તો દરરોજ પ્રભુની ધજા બદલવામાં પણ આવે છે. જેમ કે Dwarka મંદિરમાં નિત્ય પાંચ વખત ધજા બદલવામાં આવે છે, તો કેટલાક ભક્તો ધજા અર્પણ કરવાની બાધા પણ રાખે છે. ત્યારે આજે જાણીશું એક એવી ખાસ વાત કે જેમાં કયા પ્રભુના સ્વરૂપને કયા રંગની ધજા અર્પણ કરવી તે અંગેની શાસ્ત્રોક્ત જાણકારી પ્રાપ્ત કરીશું.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે વિષય જે છે એ ધજાનો વિષય છે. કોઈ પણ ભગવાનનું મંદિર હોય પૂરા ભારત દેશની અંદર, ત્યારે હંમેશા ભગવાનના મંદિર ઉપર શિખર હોય અને શિખરની ઉપર ભગવાનની ધજા ફરકતી હોય, ધર્મની ધજા ફરકતી હોય. ભક્તો ભગવાનના મંદિર ઉપર ધજા અર્પણ કરતા હોય છે. પરંતુ શાસ્ત્ર પ્રમાણે ધજાનું શું છે મહત્વ, ધજા કેમ અર્પણ કરવામાં આવે છે, ધજા અર્પણ કરવાથી કેવા લાભ થાય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવું છું. એવું કહેવાય છે કે ધજા દેવને અર્પણ કરવાથી દેવ પ્રસન્ન થાય છે. જ્યારે ધજા મંદિરના શિખર ઉપર જ્યારે ધજા ફરકે છે, ધજા પતાકાઓ જ્યારે ચારે દિશામાં જ્યારે ફેલાતા હોય છે, એવું કહેવાય છે કે જે અર્પણ કરનાર વ્યક્તિ દેવને ધજા અર્પણ કરે છે, જેમ ધજા પતાકા ચારે દિશામાં ફેલાય છે તેમ મનુષ્યની ચારે દિશામાં યશ, માન, પ્રતિષ્ઠા, કીર્તિ એની ફેલાતી હોય છે. ધજા એવું કહેવાય છે કે દરેક વ્યક્તિના અલગ અલગ એની પહેચાન હોય છે. ધજા ધજા ઘણી વખત આપણે જોઈએ છે, કોઈ રાજકીય કોઈ પાર્ટી હોય ને તો એમનો પણ એક ધ્વજ હોય છે, એમનું પણ એક ચિહ્ન હોય છે. કોઈ દેશ હોય ને તો દેશમાં પણ એક અલગ પ્રકારનો એક ધ્વજ હોય છે અને એમાં પણ કોઈ અલગ પ્રકારનું ચિહ્ન હોય છે. પહેલાના જમાનામાં જ્યારે રાજા રજવાડો યુદ્ધ કરતા ને, જેમ કે મહાભારત આપણે જોઈએ તો દરેક રથની ઉપર પણ એક ધજા ફરકતી હતી અને ધજાની અંદર એક પાછું ચિહ્ન હોય અને ચિહ્નથી ખબર પડે કે આ રથ કોનો છે અને ક્યાંનો છે. પોતાના દેશની પહેચાન પણ એ ધજા દ્વારા આપણને થતી હતી.
એવું કહેવાય છે ઘણા ભક્તો દેવતાઓને પ્રસન્ન કરવા માટે બાવન ગજની ધજાઓ પણ દેવતાઓને અર્પણ કરતા હોય છે. ધજામાં તો એટલી બધી તાકાત રહેલી છે કે જે વ્યક્તિ કદાચ ક્યાંક નીકળતો હોય ને ધજાના જો દર્શન થઈ જાય ને તો એનું કાર્ય સિદ્ધ બને છે. ઘણી વખત કોઈ મંદિરમાં ભગવાનના દર્શન કરવા આપણે જતા હોય, કદાચ દર્શન કરવામાં કદાચ સક્ષમ ન હોય, કોઈ એવી બાધા આવી જાય, કોઈ વસ્તુ આવી જાય કે જેના કારણથી મંદિરમાં આપણે ન જઈ શકીએ, કોઈ નડતર થઈ જાય, કોઈ સૂતક લાગી જાય, તો પણ તમારે ગભરાવાની જરૂર નથી. તમે ખાલી મંદિરની બહાર ઊભા રહી અને ભગવાનની ધજાના તમે દર્શન કરજો. ભગવાનની ધજાના દર્શન કરવાથી ભગવાનના દર્શન કરવાનું ફળ પણ આપણને પ્રાપ્ત થાય છે. ધજાના દર્શન થાય એ દેવ દર્શન સમાન ગણવામાં આવે છે. ધજાથી ધર્મ ટકે છે, ધજાથી સંસ્કૃતિ ટકે છે. દરેક ભગવાનની અલગ અલગ રંગની ધજાઓ હોય છે. દરેક ભગવાનને અલગ અલગ રંગ પ્રિય પણ હોય છે. ખાસ કરીને વિષ્ણુ ભગવાનની જે ધજા હોય છે, જે જે પિત્તવર્ણ પીળા રંગનો ધજાઓ સૌથી વધારે વિષ્ણુ ભગવાનની હોય છે. અને એ ધજાની અંદર ચિહ્ન જે છે, વિષ્ણુ ભગવાનની ધજા હોય ને તો એમાં ચિહ્ન હંમેશા ગરુડજીનું હોય છે. તમે વિષ્ણુ ભગવાનને જ્યારે ધજા અર્પણ કરતા હોય ત્યારે ગરુડજીનું ચિહ્ન બનાવીને જો તમે અર્પણ કરો છો તો ભગવાન બહુ પ્રસન્ન થાય. ચિહ્ન બહુ મોટું કામ કરે છે. ભગવાન શિવજીની ધજા હોય, સફેદ કલરની ધજા શિવજીને અર્પણ કરી શકાય. અને એ ધજાની અંદર જે ચિહ્ન જે છે, ખાસ કરીને વૃષભ, જેને આપણે વૃષભ એટલે બળદ કહીએ, નંદી ઉપર ભગવાન શિવજીની સવારી છે, નંદીનું ચિહ્ન પણ મૂકી શકાય. એ મૂકવાથી શિવજી પ્રસન્ન થાય છે. બ્રહ્માજીને પ્રસન્ન કરવા હોય, બ્રહ્માજીની ધજા અર્પણ કરવી હોય તો પદ્મવર્ણ અને કમલનું ચિહ્ન એમાં મૂકવાથી બ્રહ્માજી પ્રસન્ન થાય છે. સૂર્ય ભગવાનને પણ પંચરંગી પાંચ રંગની જે રંગ અંદર હોય એ ધજા અર્પણ થાય, જેમાં ખાસ કરીને ઓમનું ચિહ્ન હોય એ ભગવાન સૂર્યદેવને અર્પણ થાય છે. યમરાજને અને કાલ ભૈરવને કાળા રંગની ધજા અર્પણ થાય છે. યમરાજને ધજાની અંદર ચિહ્ન જે છે મહિષ, મહિષ કહેતા જેને આપણે ભેંસ કહેવાય, જેને એ તો એનું ચિહ્ન અંદર મૂકી શકાય.
સાથે કાલ ભૈરવની ધજા પણ કાળા રંગની હોય અને એમાં એમનું જે વાહન જે છે જેને શ્વાન કહેવાય, તો શ્વાનની આકૃતિ એની અંદર હોય છે. દુર્ગા મૈયા માતા રાણી લાલ રંગની ધજા અર્પણ થાય છે અને એ ધજાની અંદર જે ચિહ્ન હોય એ સિંહનું ચિહ્ન એની અંદર હોવું જોઈએ અને સિંહના ચિહ્નવાળી ધજા દેવીને અર્પણ કરો, દેવી પ્રસન્ન થાય, કેમ કે માની સવારી સિંહ ઉપર હોય છે. બલરામજી કૃષ્ણ ભગવાનના મોટા ભાઈ બલરામજીની ધજાનો રંગ સફેદ હોય છે અને એની અંદર જે હરનું ચિહ્ન એની અંદર હોય તો હરનું ચિહ્ન હોવાથી એ બળદેવજી પણ પ્રસન્ન થાય છે. ધજા હંમેશા દેવતાઓને જ્યાં મંદિર હોય ત્યાં ધજા તો હોવી જ જોઈએ, કેમ કે ધજા વગર એ મની મંદિરની અંદર દેવતાઓ બિરાજતા નથી. ધજા ફરક્યા બાદ એવું કહેવાય છે કે દેવતાઓ પ્રસન્ન થાય છે. ઘણી વખત આપણે જોઈએ તો Dwarka ના મંદિરની અંદર પણ રોજે રોજ ધજા ચડતી હોય છે. સાથે સાથે આપણે જગન્નાથપુરની વાત કરીએ ત્યાં પણ બહુ મોટી વિશાળ ધજા હોય છે અને ધજાના દર્શન કરી ભક્તો એનું કલ્યાણ કરે છે. ધજા જ્યારે અર્પણ કરતા હોય ત્યારે આપણે શું કરવું જોઈએ? ધજાની ઉપર ગંગાજલનો છંટકાર કરી અને એ ધજાની અંદર ધ્વજની પૂજા કરી, વૈદિક મંત્રોચ્ચારણ કરી, બ્રાહ્મણને બોલાવી અને સારા મંત્રોચ્ચારણ કરી એ ધજાને ધૂપ દીપ પ્રસાદ અર્પણ કરી અને એને પોતાના ભાગ્યમાં લગાવીને એ દેવતાના મંદિરની ઉપર તમે ચડાવો છો તો તમારા કિસ્મતના ભાગ્યના તાળા પણ ખુલે છે એ દેવના આશીર્વાદથી. ધજાનું બહુ જ વિશેષ મહત્વ છે. ગોગા મહારાજની મંદિર હોય તો એમાં પણ સફેદ રંગની ધજા આપણે અર્પણ કરતા હોઈએ છીએ. તો મિત્રો આજે બહુ સરસ મજાની જાણકારી ધજા વિશે આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, સચોટ જાણકારી તમને ચોક્કસ રોજે રોજ તમને જાણવા મળશે અને આ કાર્યક્રમને સતત તમે નિહાળતા રહેજો. તો મિત્રો હવે મને આપો રજા. જય ભગવાન.